call કર્યો છે તેને તમારો call હોલ્ડ પર રાખ્યો છે.
હલો હલો
ફોન એમ કાપી નાખ્યો ભાઈ.
બોલતો નથી.
આવા ખદડા હોય અમુક, એને પછી જીગર હોય નહીં.
હા
જાવું છે. અમુક અમુક તો એટલો અવાજ પડઘો પાડું ને તો ભાગી જાય એમ તે. એને કે તમારી માનો મારે ટાંગો ઓલા ને મેં છેલ્લે એન્ટ્રી પાડી, તમને ખબર છે?
હા.
મેં કીધું તું હું મને ઘા કરતો, તારા હોટે ને તારા ઘાથી મને કાંઈ ન થાય, બાકી મારા એક લાકડી તારા ભેજા કરી નાખું. મેં કીધું
હા
તેમ સાંભળ્યું હતી
હા ભાઈ સાંભળ્યું છે.
કે હું મેં ભેજા ન, અમે લાકડીઓ વાળા નથી, અમે સરા વાળા. અરે આ તારી પેઢીમાં કોઈ નહીં મારી. મેં કીધું તું તો શું, પણ તારી પેઢીમાં કોઈ નહીં મારી.
હા બરાબર.
બાંધવાનું થાય ને ત્યાં ઢેઢા બધા ભાગી જાય ભાઈ.
હા હા
એના એટલી જીગર આવે, એ મેં બધું તળિયા તપાસી લીધા. બોલો,
અચ્છા.
ઓલો મારો ભાઈ સુરત સુરત વાળો ઓલો મારો ભાઈ બંધ એ જ મને કે દેવર આમાં પાંચસો હોય ને ત્યાં અહીંયા ખાલી બે તળ હોય ને ત્યાં બધું ભાગે એમ છે. એમાં એટલી જીગર આવે ખાલી.
હા જીગરના નાના હે છે ને.
એ ખાલી બોલે ફોનમાં એટલું ને ખાલી એ જ છે, બાકી રૂબરૂ તો એની તેવડ નથી તુકારો કરવો.
હા રૂબરૂ હતા ને ખબર છે ફોનમાં શું આવવાનું ગમે કર્યું તો.
હમ ઓલો ગણેશ ગોંડલ તને તમને ખબર છે?
પછી મારો ટાવર નથી આવ્યો.
હા, એની માને જનારો વરસાદ આવ્યો ભાઈ.
આવ્યો ને હવે વરસાદ આવવાનો ટાઈમ ચાલુ જ છે.
રોજ માં
હું હમણાં જઈને આવ્યો એથી કરી.
અરે પણ રોજ માં આમ રોજ ખરે અત્યારે ધમરોળો મળ્યો.
શું કરી તારે એવું છે, દસ વાગે આવે જ છે એનો.
અત્યારે હું બીક બીક તો બીક તો સીડ્યો. મેં કીધું વરસાદ નહીં આવે ને અત્યારે આવ્યો.
ના ના ભાઈ વયા જાઓ એટલે મોબાઈલ બોબાઈલ પલ્લે નહીં.
હવે ઓછું ચાલુ થઈ ગયું તો
હા અને આવતા ન વાર લાગે.
બાકી બહડાટી આમ થોડી થોડી શરૂ તો થઈ ગઈ હતી ઘણી બધી.
હા હા
હવે આમાં શું કરું કહું,
ના ના વયા જ જાઓ એટલે.
સલાખો લાવ્યો છું, સલાખો જો કાંઈક કામ કરી જાય ને.
પણ ક્યાં સુધી વરસાદ બંધ ન રહે તો પછી સલાખો શું કામ આવે સલાખ.
હમ એ તો કુવા તો દેવાનો નથી, તો ફાઇનલ જ છે.
હા પછી હામું ના થઈને પલળશો વધારે.
ધોધ ખરે એક કે સાંદડું નથી ઉપર.
વરસાદની આગે છે હવે તમારી આ કાલની આગે ચાલુ થઈ છે.
હમ તમારે આજનો કેવો હતો ભાઈ? હલો,
dehur parmar બોલે?
કોણ બોલો?
જિજ્ઞેશભાઈ બોલું છું રાઠોડ.
કોણ?
જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું.
હા બોલો બોલો.
કહું છું ઓલા નાગદાનના ઓલામાં તમારો વિડીયો જોયો હતો,
હા
એમાં તમે એલા સરિયું મારી દેવાનું મર્ડર કરી નાખવાની એવી જ વાતો કરો છો.
તો હામું એવું હોય તો પછી એવું જ કરવું પડે ને, એમાં એમાં થોડું હાલે યાર.
ઓલા મનસુખભાઈ ને અમને બધાને તમે
ધર્મ પૂજવા વાળા ધર્મ પૂજવા વાળા કઈ હજી મરી તો નથી ગયા,
હા
એવું છે બધું.
ઓલા mansukh rathod ને તમે એમ કહો મારી નાખો ને આમ કરી નાખો ને મનસુખડું ને ઓલું,
હા એ પાછું તમે ખોટું બોલો, પાછું એ ખોટું મારી મારે ખોટું રેવા ગયો.
તમે હાસા છો?
એ એમ બોલ્યો ને, હાલો મારી વાત સાંભળો પેલા. એ એમ બોલ્યો ને જે એવડો એમ કે કે તમારા ભગવાનની એની એ ગાયું બોલે છે ને ઈ તે મેં મારી વાત સાંભળો, નકર જો ભાઈ હું ફોન કાપી નાખી, મને મારી વાત નહીં સાંભળો ને તો ઈ એમ બોલે કે ભગવાન તમારો ઈ ગાયું બોલે ને તો મેં એને શું કીધું કે આવા બધા મારા ગામથી આઠ દસ કિલોમીટર તો કોઈ જાગતા જ નથી એમ.
ઓલા મનસુખ મનસુખડું મનસુખ તમે તમે એમ બોલ્યા હતા કે મેં શરીર ગોતા માટે એમ,
એમાં ઉલાનું તમે શું લ્યો ખોટું નામ લ્યો?
અને તમે એમ બોલ્યા કે મનસુખડું મનસુખડું આમ કરે.
હા એમ મેં કીધું, એને તુકારા કરે એ તો શીખારું.
બરાબર બરાબર.
હમ
તમારે પણ બહુ ઝડપી વધી ગઈ છે.
એમાં થોડું ઘટે યાર.
હા, અને તમે કાંઈક ઓલા ભાઈ હારે કાંઈક વાત કરો છો દરબાર હારે, એમાં તમે કાંઈક ગેરબંધારણ શબ્દ બોલો છો અનુસૂચિત જાતિ વિશે.
સર તમે મારા આમાં રેકોર્ડિંગ મેં ચડાવ્યું છે એ તમે સાંભળ્યું છે?
તમે જે ગેરબંધારણ શબ્દ બોલો છો,
એ નહીં, એવડા એ મેં રેકોર્ડિંગ જે ચડાવ્યું એ તમે સાંભળ્યું છે?
ના ના એ નથી સાંભળ્યું.
તો એ સાંભળીને પછી મને ફોન કરો.
મારી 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 વાત સાંભળો, તમે જે ગેરબંધારણ શબ્દ હું કામ બોલો છો એમ કહું છું દલિત વિશે.
હા એ એવડો એ મેં એ બોલ્યો, હું કબૂલું, હાલો બોલ્યો, પણ તમે એ શું લેવા બોલ્યો એ થોડુંક જાણવું પડે ને તમારે.
એમ નહીં તો અમારી સમાજને તમે કઈ કક્ષાની ગણો છો? તમે ગેરબંધારણ શબ્દ બોલો છો
તમે તમને કોઈ કે એમ નહીં, તમને કોઈ કે થપાટ મારી હોય તો તમને કાંઈક કારણે મારી હોય,
તો તમે ફરિયાદ કરો. મારી વાત સાંભળો, પોલીસ સ્ટેશન છે એ બરોબર, પોલીસ છે એ તમને તમારું સાંભળશે, ફરિયાદ કરો એની ઉપર.
એ મારી સમાજ વિશે નથી બોલતો,
એ તમારી સમાજ વિશે બોલ્યો હોય તો તમે ફરિયાદ કરો, હું એમ કહું છું.
મારે બોલવું પડે ને.
પણ તમે કોઈને નો એવી રીતે બોલી શકો, તમે સમજ્યા? તમે ફરિયાદ કરી શકો છો.
મારી સમાજ વિશે એને બીક ન હોય બોલવામાં તો મારે થોડી મારે શેની બીક છે?
ના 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 ના, તમે તમે જે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો બરોબર, ઈ જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવા જે ગેરબંધારણીય શબ્દ બોલો છો અને સુપ્રીમ કોર્ટમાંથી શબ્દનો ના પાડેલો છે કે આ પ્રતિબંધ મૂકેલો, એવો તમે અમારી સમાજને
હમ હા એ અમારે સમાધાન થઈ ગયું ભાઈ, એટલે મારે આ બધું call recording તમારી પાસે યુટ્યુબમાં મેકવાનું, એટલે મારે એટલું બધું નથી બોલવું.
એમ નહીં, પણ તમે ઈ ગેરબંધારણીય શબ્દ હું હા
એ ઓલા આમ જો એ બધું પતી ગયું. એ હવે હું તમને એટલે આ call recording તમારું ઓલું થાય છે ને એટલે આપણે નથી બોલવું, બાકી એ બધું વસ્તુ પતી ગયેલું છે, સમજ્યા ભાઈ?
ભાઈ એમ નથી, મારી વાત સાંભળો, તમે ગેરબંધારણીય શબ્દ શું કામ બોલ્યા હું એમ કહું છું.
હા પણ એ કાંઈક કારણે અમારા ભગવાન વિશે એ ગાળ્યું બોલે તો પછી મારે બોલવા પડે ને.
તમારા ભગવાન વિશે મારી વાત સાંભળો, તમારા ભગવાન વિશે તમને બોલ્યા હોય તો તમારે છે ને એની ઉપર ફરિયાદ કરાય. તમે અમારી સમાજને શું લેવા ટાર્ગેટ કરો છો ને અમારી સમાજને તમે કઈ કક્ષાની ગણો છો તેવા શબ્દ બોલો છો? તમારી સમાજને અમે મારી
પણ તમે તો અમારા એમની અમને શું કઈ કક્ષાના ગણો, અમારા ભગવાનને કઈ કક્ષાના બોલો એ તમને એ તમને નહીં ખબર હોય?
અમે મારી વાત સાંભળો, એ ભાઈ તમે એ ભાઈ મારી મારી વાત સાંભળો, તમે આવો અમારી ગામમાં, અમારા જો આ દેવી પૂજક રહ્યા ને વેપારીનો ધંધો કરે, વેપાર કરે, શું કરે છે અમાર અમે બધા હારે એ બધા અમે
પણ મારો ભાઈ તો આજે લગે એમ નહીં, ઓલા ઓલા મનસુખભાઈ રાઠોડે મારે કેટલી વાત કરેલી છે, કોઈ દી એની સમાજ વિશે હું બોલ્યો ખરો?
એમ મારી વાત સાંભળો, અત્યારે તમારો દેવ દેવ
ગાળે ગાળ્યું આવેલા પણ કોઈ દી સમાજ વિશે બોલ્યો છો? પણ આ તો અમારી સમાજને ઘડીએ ઘડીએ બોલે ને ભગવાન વિશે ગાળ્યું બોલે, મારે બોલવું પડે ને.
ના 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 ના, તો અમે તમારા સમાજના ઘણા બધા ભાઈ કામ કરેલા છે બરોબર, dehur parmar અમારે તમારા તમારી હારે મારી વાત સાંભળો, તમારી હારે અમને કોઈ કાંઈ વાંધો નથી, બરોબર?
એ હું ક્યાં ના પાડું, એ એમાં નાની. મારે ક્યાં વાંધો છે? મારે મારા બાપ દાદા ક્યાં તમે માની નાખ્યા?
તો તમે મારી વાત સાંભળો, તમારે તમારે અમારી સમાજ હારે તમારે વાંધો છે, તમે અમારી સમાજના કટ્ટા દુશ્મન છો, તમે કટ્ટા દુશ્મન છો.
એમ નહીં. હાલો હું એ વાત હું બોલ્યો, હાલો હું સ્વીકારેલું, હા હું બોલ્યો, પણ તમારો કહેવાનો તમે અસલ દલિત હોય ને તો તો એ ભગવાનને બે ફામ ગાળ્યું દે છે ને તો તમારે એને ફોન કરાય કે તારે અલ્યા તારું દેહુર રે દેહુરની મા બેન સાંભળે એને ખતરાય તારે, તો એને કે તારે એનો ભગવાનને શું દરેક અઢારે વર્ષના ભગવાને તારું શું બગાડ્યું તું એને ગાળ્યું દે એમ તમે તો કહી તો શકો ને.
હા, એ મારી વાત સાંભળો, ઈ ઈ તમારો ને એનો તો ઉભા રહ્યો, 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 ઉભા રહ્યો. એમાં
તો મને તમે સીધા ઉપરાણ લઈને ફોન તમે કરો
એમાં હું એમાં હું કોમ્પ્રેસમાં હતો, એમાં હું કોમ્પ્રેસમાં હતો.
તો પણ તમારે પછી તો ફોન કરાય ને એને કે તારું તારા બાપનું શું લે બગાડ્યું તું?
ના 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 ના, મારી વાત મારી વાત સાંભળો તમે ભાઈ.
મેં પેલા શબ્દ તમે કીધો કે આપણને કોક ધોલ મારે એટલે આપણે કોકને મારી હોય ને તો જ આપણને મારે.
નહીં નહીં નહીં, તમે કાયદો હાથમાં લ્યો છો dehur parmar, બરોબર? તમે જે અમારી સમાજની લાગણી દુભાઈ એવો ગેરબંધારણ, તમે કાયદો હાથમાં લ્યો છો, ગેરબંધારણ શબ્દ બોલ્યા, સુપ્રીમ કોર્ટમાંથી શબ્દ ના પાડ્યો છે, તોય તમે આ તમારો ઓડિયો અત્યારે વાયરલ થયો છે.
હા એ તો તો હા હા હા
હવે એમાં તમારે માફી માંગવી પડે
હા ભાઈ તો હું ગમે ના ભાઈ dehur parmar જિંદગી માફી ન માંગે
તો તો તૈયારીમાં રહીજો.
તો dehur parmar તમારો મનસુખભાઈ રાઠોડ ન માંગે ને એમ dehur parmar ન માંગે. તમે અમારી સમાજને જયારે હોય ત્યારે અપમાન જોરદાર કરો ને અમે સીધે કે માફી માંગો તો એમ થોડો માંગી લઉં.
હું હું ક્યારે બોલ્યો? હું હું ક્યારે બોલ્યો? ઉભા રહ્યો, એટલે હું ક્યારે બોલ્યો?
તમે ભગવાનને નથી, તમારા સમાજના ભગવાનને નથી ગાળ દેતા?
હું એ સમાજની વાત રવા દો, હું ક્યારે બોલ્યો?
હા તો હું જે બોલ્યો એને હારે પતાવી લી હું મારી રીતે.
મારી તમે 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 જે આમાં ગેરબંધારણ શબ્દ બોલ્યા એમાં મારી લાગણી દુભાય છે, બરોબર?
હા અમારું આખું તમારી લાગણી દુભાઈ, અમે આખું કાળજું દુખાડ્યું અમારું આખું, હે તમારી સમાજ વાળાએ.
એમાં મારી લાગણી દુભાય છે. એમ નહીં, કોણે દુખાડ્યું? કોણે દુખાડ્યું? કોણે? અમારી આખી સમાજ એમ તમે આખું સમાજનું નામ નો લ્યો ભાઈ.
તે મેં ક્યાં આખી સમાજનું બગાડ્યું?
મારી વાત સાંભળો તો તમે દેવી પૂજકમાં આવો છો ને, બરોબર? હું તમને એક
એ શબ્દ છે એ તો એ શબ્દ છે એ આખી સમાજને લાગુ નથી પડતો, એ ખાલી ઓલો નફંગો છે ને એને એને લાગુ પડે.
કોની વાત કરો છો તમે?
એ જે ઓલું ઓલું જે મને ભગવાનને ગાળ્યું દેવા વાળો છે ને એને લાગુ પડે ભાઈ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું તમને મારી વાત સાંભળો, હું કહું છું, મેં તમને પેલા કીધું, એ ભાઈ મારી મારી વાત, એ ભાઈ મારી વાત સાંભળો.
એવો એવો હું હાવ નથી એવો તો હું સમાજના નામ લઈને સમાજને એવું કહું.
પેલા મેં શું કીધું કે ભાઈ તમારી સમાજના અમે ઘણા બધા કામ કરેલા છે, અમે ભાઈચારાથી તમારી સમાજ હારે રહેવી છીએ.
હા પણ હું ક્યાં યાર તમારી સમાજને નથી માનતો યાર, હું તો હું માનું સમાજને.
તો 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 અમે અમારી સમાજ વિશે તમે તો ગેરબંધારણ શબ્દ હું લેવા બોલ્યા તમે?
ભાઈ એ તો અમારા ભગવાન વિશે મને એ જેમ ફાવે મારા સમાજ વિશે બોલતો એટલે બોલ્યો.
પણ ઈ તમે ઈ મારી વાત સાંભળો, આમાં મારી લાગણી દુભાય છે. હું કરશું? હાલો હાલો કયો હાલો મને આમાં મારી લાગણી દુભાય છે.
હે મારી લાગણી દુભાઈ એનું શું કહીશું? હાલો એ કયો મને હું પછી હે તો તમે એમાં હું ક્યાં તમારી લાગણી દુબાવા આવ્યો?
એ મેં બોલ્યો છું, હું બોલ્યો તો તમારી લાગણી દુભાઈ, હું બોલ્યો છું, હું એમ નહીં, હું બોલ્યો છું તો તમારી લાગણી દુભાઈ.
હું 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 એમને એમની એમની તો તમે તમે માફી માંગો ને ઓલા ભગવાન વિશે બોલ્યો છે આખા આખા વિશ્વના,
હું તમને તો પગે લાગુ, હાલો હું તમારે તમારી સમાજ વિશે બોલ્યો તો પગે લાગુ, હાલો હું માફી માંગી લઉં. તમારી સમાજ વિશે બોલ્યો તો માફી માંગી લઉં. હા હા, હું બોલ્યો હોય, હું તમારી સમાજ વિશે બોલ્યો તો માફી માંગુ, તો હું કઈ બોલ્યો નથી.
તમે નથી બોલ્યા ને?
ના ના, હા તમે અત્યારે રેકોર્ડિંગ, અરે તમે બોલ્યા અમારી લાગણી દુભાય છે.
તો હું ક્યાં બોલ્યો? હું એ ક્યાં તમને કીધું? એમાં કોઈનું નામ લીધેલું છે?
હા તમે એમાં જ્ઞાતિ વિશે બોલ્યા છો ને?
તમારું હું શું ને અમારું નીશું એમ ને?
ના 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 ના, ઈ તમારું અમારું રવા દો ભાઈ.
તમે અમારા ભગવાનને ખાતરી કહો, તમે અમારા ધર્મને બોલી કહો, તમે તમે ગમે તમે અમને અમારી જાતિ વિશે બોલી કહો તો તમારું હું શું?
મારી વાત ભાઈ, તમે એટલા બધા તમે એટલા બધા એ ભાઈ તમે મારી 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 એ ભાઈ મારી મારી એ dehur parmar મારી વાત સાંભળો. તમે ઉષા છો ને તો હજી તમને અમને હજી સારી સોસાયટીમાં મકાન નથી આપતા, પ્લોટ નથી આપતા, વિચાર તો કરો તમે.
પણ એ હું સ્વીકારું, એ એ હું સ્વીકારું એ વાત તો હાચી છે.
હું સ્વીકાર કરો, હું સ્વીકાર કરો છો? કા હાચી છે કેમ નહીં?
હા
તો ભગવાન નો છે, બરોબર? તો આ આ કેમ?
તો તો પણ ભગવાન વિશે બોલે ને તો મારો ભાઈ એને જ પેલા કહેવાય કે એ હરામ ખોલ, તારા બાપને તારે દેહુર પરમારને મા બેન હમાને ગાળ્યું દીધી હોત ને તો સારું હતું, પણ તારા બાપને તે ભગવાનને શું લ્યા ગાળ્યું દીધી?
મારી વાત સાંભળો, ભગવાન બધાયનો છે, બરોબર? કાંઈ તમારો પ્રાઇવેટ નથી.
તો તમારે અત્યારે એને કહેવાય.
હવે ભાઈ મારી વાત સાંભળો.
અને તારો કહો એને એને એમ કહેવાય કે તારો કહો એને એમ એટલું તમારે એને એમને તો તમારે તમારે એને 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 એટલું તમારે એને એટલું કહેવાય,
ભાઈ મારે ભાઈ છે ને, તમે ઉકળા ખોળોમાં તમે ઉકળા ખોળોમાં તમે અત્યારે ગુનામાં આવ્યો છો, તમે ગુનામાં આવ્યો છો ઉકળા ખોળોમાં. હજી તમે આ ગેરબંધારણીય શબ્દ બોલો છો ને તમે હજી બોલવા નથી દેતા. તમે તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા, તમે બરોબર, તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા ને હજી તમે મને હજી હજી તમે હામા થાવ છો, મારી હામા થાવ છો તો હું માફી ન માંગુ એટલે તમે કાયદા વિરુદ્ધ જાવ છો.
તમે એને એટલું કહેવાય કે ભાઈ એ અમનામ તો નહીં. અત્યારે લગે હું બોલ્યો કોઈ દી? આજે લગે હું બોલ્યો? આજ કેમ બોલ્યો?
તમે તમને કાયદાનો ડર નથી ને?
તે તમે શું નગર નગર માફી મંગાવશો?
તમને એમને કાયદાનો ડર નથી ને? તમને તમને કાયદાનો ડર નથી ને?
હે, બધાને હોય ને,
કાંઈ વાંધો નહીં. હવે સમાજને તમે સમાજને એ ભાઈ સમાજને તમે જવાબ આપજો, બરોબર?
બધાને ડર તો બધાને હોય જ તેને, શું લેવાનો હોય?
તમારે ફોન આવશે.
એ તો હા, એ તો હું બધાને જવાબ દઈને સીધો યુટ્યુબ માં નંબર હોતા ચડાવવાનો છું.
અને અને તમને પોલીસની બીક નથી ને?
હે
પોલીસની બીક નથી ને તમને?
હે
પોલીસની બીક શક નથી?
સત્તર વાર બીક છે,
તો તમે આવા શબ્દ કા બોલો છો?
બીક તો હોય જ ને.
તો આવા શબ્દ કા ગેરબંધારણ અમારી સમાજની લાગણી દુભાઈ એવા શબ્દ કા બોલો છો?
શું હું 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 શબ્દ છે
તમે એક જ્ઞાતિ વિશે બોલ્યા એ તમને ખબર છે, તમે બોલ્યા છો.
તો તમારા વાળા અમારા ભગવાન ને એ હાથ ભરી ભરીને ગાલી દે એ નહીં.
ઈ ઈ અમારા વાળાની વાત કરવા દો, અમારા વાળાની તમે એની તમે ના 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 એ ઉષુ નિશાની વાત કરવા દો.
એટલે આપણે તમારું ઊંચું ને અમારું ચી રીતે નીચું એ કે ને?
તમે ઉષા નિશાન આપણે બહુ આપણે બહુ ઉષા છે એ મને આપણને ખબર જ છે, એટલે જ આપણને આ લોકો કોઈ દેતા નથી, ભાડે મકાન નથી દેતા, પ્લોટ નથી દેતા, મકાન નથી દેતા, આપણે ઉષા છે એટલે જ આપણે કહેતા નથી.
હે હમ અને એટલા બધા તમે હોશિયારી દાબો એમ નહીં. હાલો એ એ મારી વાત સાંભળો, એટલા બધા તમે હોશિયારી કરો તો એક એક સરપંચ નું મારી વાત એ મારી વાત સાંભળો, એટલે તમને એટલે તમારું નામ લીધું એટલે તમને એ ખરાબ લાગ્યું ને તો હું એક એક તમને મારી વાત સાંભળો.
એ હોશિયારી ના, આપણે એટલા બધા ઉષા છે ને એટલે પ્લોટ કે મકાન કોઈ ભાડે દેતું નથી. એ અમારી સમાજની લાગણી દુભાઈ, મારી વાત સાંભળજો.
હાલો એક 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 સરપંચ છે એ તમારી સમાજને દસ વાર એકનો એક શબ્દ એકનો એક શબ્દ નત નવો કીધો, કૂતરા ઢળવા વાળો બધું, એનું હું રેકોર્ડિંગ તમને એનું હું રેકોર્ડિંગ તમને મેકલાવું, એનું તમે ઉખાડી લો.
હા એ ભાઈ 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 સરપંચની આપણે વાત નથી. dehur parmar, મારી વાત સાંભળો.
હાલો હા, એનું એનું એ રેકોર્ડિંગ હું તમને નાખું, એ રેકોર્ડિંગ હું તમને નાખું, એનું તમે ઉખાડી લો.
મારો હેતુ એટલો છે. એ ભાઈ મારી વાત સાંભળો, તમે
હાલો એ મારે જોવું.
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો. હું કઉ છું કે અમારી સમાજની લાગણી દુભાઈ એવો તમે શબ્દ બોલ્યા છો,
આ સરપંચ જે અત્યારે એક એક સમાજ વિશે બોલે છે, આ તો તમને એમ છે કે અહીંયા પોસું છે, પણ ભાઈ હું પોસો નથી, એમાં ઘટે નહીં.
એ સરપંચની વાત નથી. તમારું રેકોર્ડિંગ અત્યારે વાયરલ થયું, બરોબર? એટલે તમને ડર નથી ને? એમને ડર નથી, કાયદાનો ડર નથી ને તમને?
હે, તેનો કાયદાનો ડર હોય ને એ તો ભાઈ ડર તો કોને ન હોય
તો તમે ગેરબંધારણ શબ્દ હું કામ બોલો છો? તો તમે હું કામ બોલો છો ગેરબંધારણ?
તમારે? એ તો તમે ભગવાન વિશે અમારી સમાજ વિશે અમારા ધર્મ વિશે બોલો એટલે એ તો બોલાય.
પણ હું હું ક્યારે બોલ્યો? એટલે પણ એટલે પણ હું ક્યારે એટલે હું ક્યારે બોલ્યો પણ એમ કહું છું.
કોક પાડીએ દે મારી મારી, એ બોલે નહીં.
પણ હું ક્યારે બોલ્યો?
હા ભાઈ,
એટલે તું હજી તને પોલીસ ની કઈ બીક જ નથી? ગુંડો છે તું, તું પાડી દે
પોલીસ ની ક્યો કોને મેં કીધું પોલીસ ની બીક નથી?
એમ ના. તું અત્યારે તું એમ કઈ પાડી દઉં એટલે તું મને ક્યારે પાડી દે તું?
એટલે તમને તમને મેં કીધું.
તો તું અત્યારે કર, તું ક્યારે પાડી દઉં એમ ના, તો એમ નથી, તો મને ફોનમાં તો
એટલે આ ભાઈ આવા સુતિયા વેડા સુલ્યા કરો એ તો એમ હું કહું કે ભાઈ એ તો જે એવા આડીવળી ના થાય ને એને પાડવાના હોય. તમને મેં નથી કીધું કે તમને હું પાડ દઉં.
પણ એમ નથી. ઈ મારી મારી વાત સાંભળ ભાઈ, તું ગેરબંધારણ શબ્દ બોલો છો, બરોબર? ઈ ઈ ઈ ઈ છે ને સુપ્રીમ કોર્ટ માંથી ના પડેલો છે.
હા, તો તમારે તમને તમારી લાગણી દુબાઈ ગઈ એમ ને?
એ હા, એમાં મારે લાગણી દુભાઈ છે.
તો અમારી નહીં દુબાતી હોય, મને એટલું કયો ને.
એ હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો તમારી જ્ઞાતિ વિશે?
હા, તો તમારી વિશે ગમે એની બોલ્યો એને મને કહેજો, એને હું ફોન કરે.
હું હું બોલ્યો? મારી વાત ઉભા રહ્યો, મારી વાત સાંભળો. હું બોલ્યો છું
તમે લાગણી દુબાઈ ને તો ભલે દુબાઈ ગઈ, તમારા જે જેને મેં કીધું ને એને કેજો.
હું બોલ્યો એટલે તમને કોઈ તમે ટૂંકમાં બોલશો, તમે તમારી લાગણી ભલે દુભાય, તમે અમારી ગેરબંધારણીય શબ્દ અમારી સમાજ વિશે બોલશો.
હે, અમારી વિશે બોલશો સત્તર વાર હું બોલીશ, અમારા વિશે બોલશો એટલે હું સત્તર વાર બોલી કહું છું.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં, બોલજો બોલજો, બરોબર.
જો બોલું જ છું, બોલું જ છું.
હવે બોલજો, તમને કોઈ પોલીસની બીક નથી ને?
એમાં ભાઈ ભાઈડા બોલ્યા બીજું ન બોલે, અત્યારે કહું જ છું તમને.
બોલો બોલો, હાલો બોલો. આ દેહુર પર એ અસલ અસલ દેવી પૂજકો તો બોલે.
અમારી સમાજ વિશે, અમારા ધર્મ વિશે, અમારા ભગવાન વિશે બોલશે એટલે સત્તર ફેર બોલી dehur parmar બોલશે.
અસલ અસલ દેવી અસલ એ અસલ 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 એ અસલ અસલ હોય તો બોલ.
ગુજરાતમાં બીજા બોલવાય તો બોલે, એને હું નથી માથે લેતો, બાકી dehur parmar બોલશે.
હા તે બોલે, અસલ હોય તો બોલ. દલિત હા પણ તું
જેલમાં જવું પડે ને તો કુરબાનથી, બાકી અમારા ધર્મ વિશે, અમારા ભગવાન વિશે, અમારા દેવી દેવતા વિશે, અમારા સમાજ વિશે બોલશે એટલે હું બોલશું.
હા પણ તું બોલ. હા પણ બોલ, હાલ બોલ બોલ હાલ બોલ હવે બોલ.
શું બોલું?
તું કહીશ ને હું બોલીશ સત્તર વખત બોલ.
એવો થોડો હું ખદડો છું એમ બોલું?
એટલે તું બોલ તો, તું કહીશ તો ખરા હું બોલીશ, તું બોલ તો હાલ તો.
તું મારી માતાજી વિશે બોલ એટલે હું બોલવાનો જ છું.
કોણ?
તું મને ધોલ મારી એટલે હું મારવાનો જ છું.
મારી વાત સાંભળ ભાઈ, એ ભાઈ એ ભાઈ મારી વાત સાંભળ. હું માતાજીને માનું છું, બરોબર?
તું ધોલ મને મારે એટલે હું તને મારવાનો જ છું. એમાં બીજો કોઈ એમ ન કે હશે બાપા મને રેવા ગયો એમ કરી હું પગે થોડો લાગુ પછી.
એટલે તું ગેર હવે સત્તર વખત તું અમારા જ્ઞાતિ વિશે બોલીશ ને.
હા, એ તો તારા વાળા એ મારા ભગવાનને બે ફાર્મ ગાયું દીધી છે એટલે મેં કીધું છે, એમાં બીજું શું થઈ ગયું?
મારા વાળા નહીં, મારા વાળા નહીં, મારા વાળા નહીં, મારા વાળા નહીં. તો મારા વાળા બોલ્યા હોય તું ફરિયાદ કરી દઉં એમ કઉ છું. તું તું કાયદો નો તું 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 કાયદો હાથમાં નો લઉં એમ કઉ છું.
હું કરી નાખી ને એ બધું હું પતાવી દી મારી રીતનું. એમાં તારે શું છે? હા, પણ એમાં તારે શું છે એમ કહું.
અરે મારી સમાજની લાગણી દુભાઈ છે એમાં, મારો મને લાગણી દુભાઈ છે મારી.
હા ભાઈ, હું જેને આવશે ને હું જોઈ લઈ બધાની રીતે, હું એને જવાબ દઈ દઈ, બાકી તું રહેવા દે ને મારો ભાઈ.
એટલે તો તું હું મર્ડર કરી નાખીશ?
હે, એ મારે જે જવાબ દેવો હોય હું દઈ દી.
મર્ડર કરી નાખીશ તું? એમ નહીં, તું મર્ડર કરી નાખીશ એટલો બધો તું ગુંડો છું મોટો જબર?
તારે બહુ મોટા એને એમ થાય ને કે આવું દેહુર બોલે એટલે યુટ્યુબ માં સારું હાલે, એટલે એવો નથી.
એમ નહીં, તું ગુંડો છો, તને પોલીસની બીક એમ નથી તને એમ નહીં.
હું જેની લાગણી ખોટી રીતે હું દુબાવવા વાળો માણસ નથી, એ તો મારી દુબાવે એની હું દુબાવું.
મારી વાત સાંભળ, તું અમારી સમાજ, મારી વાત સાંભળ, અમારી સમાજ વિશે તું ગેરબંધારણ હું કામ બોલ્યો?
હવે હું આ બજારે સૌ નકર એક ભાઈ હારે તમારી વાત કરાવો તો તમે આટલા બધા હોશિયારી દાબે તો એને મજા આવે તમને.
મારે કોઈની હારે વાત, એ ભાઈ મારી મારી વાત સાંભળ, મારે કોઈની હારે નવરાઈ નથી વાત કરવાની. તું અમારી સમાજ વિશે બોલ્યો કે નહીં?
એક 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 માલધારીના ભાઈ છે ને એની હારે હું તમને વાત કરાવો તો એક તો તમે એક તો અમારા ભગવાન વિશે બોલો ને પાછા આટલા ઉપરાણા એના ઉપરાણા લઈને પાછા દેવરને તમે ફોન કરો કે અમારી લાગણી દુબાડી.
એ એ મારે કોઈની હારે વાત નથી કરવાની, તારે લીંડી નીકળી. એ એ ક્યારે બોલ્યો, ક્યારે બોલ્યો? ખોટા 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 તું દેહુર.
એટલે પણ લાગણી તમારી દુબાડી, હાલો હું માનું, પણ અમારી નહીં દુબાતી હોય.
એ ભાઈ તું ઉભો રહે, ઉભો રહે. હા ભલે, હા ભલે, હા ભલે, હા ભલે, હા ભલે, હા ભલે, હા ભલે.
હે,
હું ક્યારે બોલ્યો તારી માતાજી વિશે? બોલ.
તે તે હું એ ક્યાં તને કીધું?
હા હા એટલે બોલ્યો ખરા, રેકોર્ડિંગ આવ્યું એટલે તને ફોન કર્યો ને આપણે બે કેમ હાસ્ય ભાઈ છે.
હા, તને જ કીધું એમ ને? તારું નામ કોઈનું છે એમાં?
અરે અમારી સમાજ વિશે બોલ્યો તું, અમારી સમાજની લાગણી તો ભાઈ.
હે, બીજા કોઈ નથી બોલતા?
હે કોણ બોલ્યું?
બીજા કોઈ નથી બોલતા એમ નહીં, બીજા કોઈ નથી બોલતા?
તું જ બોલ્યો અત્યારે. જે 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 બોલશે ને, મારી વાત સાંભળ, જે બોલશે એની ઉપર ફરિયાદ થશે.
એ મારી વાત સાંભળો, બીજા કોઈ નથી બોલતા? હા, તે એક હું એ જ કહું તો હું તને રેકોર્ડિંગ નાખવા મળું એટલા બધાને માફી મંગાવવા મળે.
મારે કોઈના રેકોર્ડિંગ નથી સાંભળવા.
હાલ હું તને રેકોર્ડિંગ મારી આગળ એક તમારા વાળી એક એક તમારા વાળી એક કોક છોકરી, એક તમારા વાળી કોક છોકરી છે એનું નાખું તને.
તું ડાયો થઈ જાય નકર તારે તું તું દેહુર, તું અમારી સમાજ વિશે બોલ્યો તો ડાયો થઈ જાય. એ ભાઈ મારે કોઈ નહીં, તું આલાબાલા મારીમાં, આલાબાલા મારીમાં તું અમારી સમાજ વિશે બોલો ને ડાયો થઈ જાય, નકર જેલમાં ડાળ ખાવા જવું જોઈએ.
હાલ. હા હા હા
કોને ડાયો થઈ જાય હવે ન બોલતો આવા શબ્દ.
હા હા ડાયો બહુ મસ્તીનો ડાયો થઈ ગઈ.
હા બસ, નકર પછી છે ને મામા આવી છે લાલ લાઈટ વાળા, અને છે ને ધોકાવશે.
હા હા, ખોટા ખોડાવી દેજો ભાઈ,
હા તને હજી પોલીસ આજે તને પોલીસ ની બીક નથી ને?
ખોટા ખોડાવી દેજો તમારા વાળાને કેજો તો અમારા વાળા ભગવાન વિશે બોલે.
એટલે અમારા વાળા ને પોલીસ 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 મારશે.
તમને એમ છે કે દેહુર બીકી જશે ને આમ કરું તો ફલાણું, હું કાંઈ જરી કે કોઈથી જરી કે નથી બીકું એમ.
એ પોલીસ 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 છે ને, પોલીસ, એ પોલીસ છે ને એ ભગવાન છે, તને ખબર છે પેલા?
પણ પોલીસને હું મારા દિલથી માનું.
તો એક આ ગેરબંધારણ શબ્દ બોલ તું,
હે, એટલે એમ ના હાલો અત્યારે તું અત્યારે તું વાત કરતો મેં તને કેમ ન કીધું કાંઈ?
તો ગેરબંધારણ શબ્દ કા બોલ? અમારી સમાજની લાગણી દુભાઈ હોય.
તું અમારી સમાજની લાગણી દુભાઈ એમ કહું છું, અમારી લાગણી દુભાઈ.
એ મારી વાત હમણાં અત્યારે તું મારી વાત કરતો મેં તને કેમ કાંઈ તો જરી કઈ શબ્દ ન કીધો, પણ તારો વાંક નથી એટલે ને.
અત્યારે તું સત્તર વખત તું એમ તો કહીશ કે સત્તર વખત બોલીશ એમ મને તો કહીશ તો ખરા.
બાકી તું મારી તું મારી સમાજ વિશે બોલ એટલે હું બોલવાનો જ છું.
એ ભાઈ અમે તારી તમારી સમાજ અમારી શિરોમાન્ય છે, અમે તમારા સમાજના ઘણા કામ કર્યા છે એમ કહું છું.
તું મારી એમ નહીં, તું મારી વિશે બોલ એટલે બોલવાનો જ છું. તો મેં ક્યાં ગુનો કર્યો?
એ એ પણ એ એ તમારા સમાજના અમે અમારા સમાજ હારે રેવી છે એટલે એમ કહું છું.
પણ તો હું એવાની હારે તો હું મરી જાઉં એમ છું, તો હું એ જ કહું તો ઓલા અમારી હાથે કરી મતર વાવે તે મારા મતરી પડે ને.
તું સમજ્યો આખી વાત? તું મારી વાત સાંભળ ભાઈ, તું ગેરબંધારણ શબ્દ બોલ્યો, અમારી સમાજની લાગણી તું ભાઈ બરોબર, એવો તું શબ્દ બોલ્યો છો.
તે અમારે અમારી સમાજની તો દુબાણી, પણ અઢારે વરણની દુબાણી એમ નહીં, અમારી અમારી સમાજની દુબાણી.
હું હું બોલ્યો છું હું બોલ્યો છું હું બોલ્યો છું હું બોલ્યો છું એ હું બોલ્યો છું એમ કહું છું.
હમણે ભાઈ હું તને ફોન કરું ને એક ભાઈ હારે વાત કરો ને પછી તમે કયો એને એને કે લાગણી દુબાણી.
ના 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 મારે કોઈની હારે વાત નથી કરવી. હવે તું ડાયો,
હું તમારો નંબર એ એક નેહડામાં હું તમને નંબર નાખું એને કે આ ભાઈ બહુ મને ફોન આ ધમકી એક ધારો દે છે મને એને કે.
હું તું ડાયો થઈ જજે, તું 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 ડાયો થઈ જજે, નકર છે ને આમાં પછી ઓલા હા નકર આમાં છે ને તારી ઉપર ફરિયાદ થાય.
હું ડાયો બહુ મસ્તીનો ડાયો છું, મારા ગામમાં આખામાં ડાયો હું મસ્તીનો માણા એમ ઘટે નહીં.
એ નકર આ કોઈની સમાજ વિશે આવું ન બોલાય, નકર છે ને આ તું બોલ્યો તું બોલ્યો એટલે જ મેં ફોન કર્યો.
હા હું એવો થોડો હરામી છું હું કોઈની સમાજ વિશે બોલું તો તને મેં કેમ તને મેં કેમ કાંઈ ન કીધી કે
નકર તું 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 બોલ્યો બાબા, તું અમારા સમાજ વિશે બોલ્યો એટલે મેં તને ફોન કર્યો.
એમ નહીં? તું તું મને કાકા અત્યારે તું મને એને તું મને અત્યારે તું મને ગાળ દે તો હું તને દેવાનો જ છું.
મારી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તો એ રીતે ઓલો તારો તારો જે માણસ છે એને મને ભગવાન વિશે જેમ આવે એમ ગાળ દીધી, હું દાસ દાજમાં દીધી.
હે ભાઈ મારી મારી વાત સાંભળ તું, મારી વાત તું સાંભળ. ઈ ઈ ના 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 તું અમારી સમાજ વિશે બોલ્યો એટલે મેં તને ફોન કર્યો.
હા પણ એ દાસ દાજમાં દીધી ને ઓલા મારું મારી મત્રી ત્યારે મેં દીધી ને.
આપણે કઈ માસી ભાઈ નથી થતા બરોબર. ઈ તું ફરિયાદ કરી દે ને, તને કોઈ હેરાન કરતો હોય ફરિયાદ કરી દે, તને કોઈ ફરિયાદ કરતો હોય, તને કોઈ હેરાન કરતો હોય ફરિયાદ કરી દે, પોલીસ બેઠી છે.
હે હા તો એ હું મારી રીતે કરી નાખી એમ હું કરી નાખી તમ તારે એમાં થોડું ઘટે.
તું આ તો તું આ તો પોલીસ કેસ કરજે તો બાકી છે ને સમાજ વિશે નો બોલતો બરોબર તું.
હું ભાઈ એક ભાઈને હમણાં તમારો નંબર દો ને પછી એમને વાત કરજો.
હા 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 બરોબર. મારે કોઈની હારે નવરાઈ નથી વાત કરવાની, તું સમાજ વિશે બરોબર.
ના ના હું હમણાં વાત કરાવું તમને, હું પાંચમાં હમણાં પાંચ મિનિટમાં ફોન કરું તમને હમણાં.
હા એટલે હું મને તો ધમકી દેવરાવા મને તો ફોન કરવાનો છો?
ના ના હું તમારું કયું ગામ?
મારું જસદણ વિષયા. આ આખું લખી લે હાલ, જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ જસદણ વિષયા.
જસદણ વિસિયા. ના ના એ તો યાદ હોય ને. હમ હમ ના ના એ ભાઈ ને વાત તમે વાત કરજો ને ખાલી.
હાલ બોલ હવે બીજું કઈ સરિયું ભર્યું લઈને આવવાનો છું એમ નહીં? ગાડી ગાડીઓ ભરીને આવવાનો છો, બોલેરા ભરીને કઈ સરિયું ભર્યું લઈને આવવાનો છું?
એ તો તમે એક તો ભગવાન વિશે ગાળ્યું બોલાવો પછી તમે ઉપર જતા ફોન કરો.
એ ભાઈ હું ક્યારે બોલ્યો, હું ક્યારે હું ક્યારે બોલ્યો એમ કઉ છું.
એટલે ભાઈ ફોન કરીને તું ઘડીએ ઘડીએ ફરી જાશો.
ના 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 તું ના પોલીસ.